અમદાવાદ શહેર ઝોન 4ના મહિલા ડીસીપી કાનન દેસાઈને એક ફોન આવ્યો અને દેશવ્યાપી સટ્ટાનું 3000 કરોડનું ટર્નઓવર ધરાવતા આરોપીને અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી લેવાયો હતો. જેમાં એક સમય મહાદેવ એપનો ભાગીદાર ગણાતો બાલમુકુંદ ઈનાની અમદાવાદ એરપોર્ટ પરથી ભાગીને દુબઈ જતો રહેવાનો હોવાની બાતમી મળતા પોલીસ એલર્ટ થઈ ગઈ હતી અને એરપોર્ટ પર બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યારે બાલમુકુંદ અમદાવાદ એરપોર્ટ પહોંચતા જ પોલીસે તેને ઝડપી લઈ તે રાજસ્થાનના બે કેસમાં વોન્ટેડ હોવાથી તેને રાજસ્થાન પોલીસને સોંપી દીધો હતો. કરોડોની લાયસન્સ ફી ન ચૂકવતા એએમસીએ ચિત્રા પબ્લિસિટી, કૌશિક પબ્લિસિટી સહિતની એડ એજન્સીઓની જાહેરાતો ઉતારી લીધી હતી. જેમાં આ એડ એજન્સીઓ જાહેરાત પેટે કરોડો રૂપિયા કમાઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફી ભરતી ન હતી. જેથી હવે આવી એજન્સીઓ સામે કડક કાર્યવાહીના ભાગરૂપે કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા 174 જેટલી જાહેરાતોના હોર્ડિંગ ઉતારી લેવામાં આવ્યા છે. જ્યારે અત્યાર સુધીમાં 229 જેટલા હોર્ડિંગ કોર્પોરેશને દૂર કર્યા છે. કોર્પોરેશન દ્વારા આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ યથાવત રાખવામાં આવશે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રાજકોટ અમદાવાદ હાઈવે પરથી બે ટ્રકોમાં લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ ડીવી ચિત્રા સહિતના સ્ટાફે લીંબડી હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન અગાઉથી મળેલી બાતમીના આધારે લીંબડીની પાણસીણા પાસેની રાધિકા હોટલ પાસે અચાનક દરોડો પાડી બંને ટ્રકોમાં તપાસ કરતા દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે આ દરોડામાં વિદેશી દારૂની 22,000થી પણ વધારે બોટલો કબજે કરી કુલ 1.11 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે બંને ટ્રક ડ્રાઈવરને અટકાયતમાં લઈને કુલ છ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.